તો આપ જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, આપણી પાછળ નેપિયર ઘાસ છે, એટલે કે હાથી ઘાસ છે. તેમાં શું લાળ આવે છે, તેમાં તેને ખવડાવવાથી ભેંસોને કોઈ નુકસાન થાય છે, તેને ખવડાવવાથી ભેંસોને કૃમિ સડે છે, તે કઈ રીતે થાય છે, તેમાં કેવો ખર્ચો આવે છે, શું ખાતર આપવા પડે છે, શું દવા નાખવી પડે છે, શું ફૂગની દવા નાખવી પડે છે અને તે ખવડાવવાથી શું ફેટ તૂટે છે, આ તમામ માહિતી જોવા માટે પૂરો વિડીયો જોજો. એમાં પૂરી સમજણ આપું છું અને 100% આ વસ્તુ કરવા રાખી છે. મિત્રો, મારી વાડીમાં 1.5 વીઘામાં મેં વાવેલું છે. આ એના 4 વર્ષની આજુબાજુ થવા આવ્યા, 3 વર્ષ પૂરા થઈને ચોથું વર્ષ શરૂ થાય છે અને મારી ભેંસોને હાલમાં હું ખવડાવું છું. લીલો નિરાવ છે, એ છતાં કોઈ તકલીફ નથી પડતી. તો પૂરો વિડીયો જોવો તમને. જો આ મોટી હાઈટ છે એમની, આ મોટી હાઈટ, ત્યાર પછી ધીરે ધીરે આ એમની નાની હાઈટ થતી જાય છે. અને જે આ આપણે જગ્યા જોઈએ ત્યાં આપણું વાઢવાનું કામ શરૂ છે. જો આપણે જોઈએ તો અત્યારે ત્યાં આપણો વાઢેલો નિરાવ પડેલો છે. જેવી ભેંસો આપણી સારો શરીર આવશે એટલે આ નિરાવ એને આપણે કરી દઈશું. અને તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આપ જોઈ શકો છો આ અમારી વાડીમાં આપણે નેપિયર ઘાસ કે હાથી ઘાસ વિશે જે વાત કરવાની છે તે આપણે આ ઘાસની વાડી છે અને પૂરું 1.5 વીઘાનું આપણે ઘાસ કરેલું છે, જેમાં આપણે 25 માલ છે મારે પોતાને. જો સામેની સાઈડ તમને જે ઢાળિયું બતાવી છે તેમાં અત્યારે ચોમાસામાં માલ સરવા ગયેલા છે આપણા. અને ત્યાર પછી 25 માલ અને એમાં બળદ પણ ભેળા આવી જાય છે, 3 ગાયો પણ આપણી ભેળી આવી જાય છે. અને મારે જે તમને માહિતી આપવાની છે આ નેપિયર ઘાસ વિશે આપવાની છે. તો મિત્રો, હું છેલ્લા 3થી 4 વર્ષથી અમારી વાડીમાં નેપિયર ઘાસ એટલે કે હાથી ઘાસ છે, જેમનું બિયારણ આને જે શેરડીનું બિયારણ આવે છે તે જ રીતે આનું બિયારણ આવે છે. તેમને કાતળા કરી અને એના કાતળા જમીનમાં દાટી અને એને ઉગાડવાના હોય છે. એમના માટે આપણે 4.5 ફૂટનું અંતર રાખી અને એમાં પાળો ચડાવી અને પાળા ઉપર તેમને સોંપી દેવાના આવે છે. અને સોંપી અને પછી એમાં પાણી ઘણા ખેડૂતો પહેલાં મૂકે છે અને ઘણા ભીનામાં પણ પોતાનું જે કાતળું હોય તે સોંપે છે. હવે મિત્રો, એના લાભો શું છે ને એને મારે તમને વાત કરવાની છે કે મિત્રો, પહેલાં તો આનો લાભ એ થાય છે કે તમારે 3-4 વર્ષ સુધી, આ મારે ત્રીજું વર્ષ પૂરું અને આ ચોથું વર્ષ આ ચોમાસે શરૂ થઈ ગયું છે. તો મિત્રો, આપણે 4 વર્ષ સુધી એમાં ખેડ કરવી પડતી નથી. કોઈ જાતની ઝેરી દવા, એક પણ વખત ઝેરી દવાનો આમાં છંટકાવ કરેલો નથી. તેમજ એક પણ પ્રકારની ફૂગનાશક દવા પણ આપણે આપેલી નથી. આમાં ફક્ત ને ફક્ત જો આપેલું હોય તો તે ઉરિયા ખાતર છે અને ડીએપી ખાતર તેમને ઓગાળી પાણીની ડોલમાં કે મોટા બકડિયામાં નાખી અને ઓગાળી અને એક ઓલે 2 ગ્લાસ, 3 ગ્લાસ કે 4 ગ્લાસ એક ઓળમાં આપણે પાણી ચાલુ પાણીમાં મૂકી દીધેલું છે અને ઉરિયા એમાં છાંટી દીધેલું છે. જ્યારે એનો વાઢ પૂરો થતો હોય એટલે એ કપાઈ જાય. હમણાં તમને ડિટેલ અંદર જઈ અને તમને માહિતી આપું છું કે કઈ રીતે. અને ત્યાર પછી ઘણી વખત શું છે, આપણે લીલો પોદો હોય, ભેંસ એવું પોદા કરે તો તરત એનું ગોબર ઉપાડી, એનો પોદો ઉપાડી અને ચાલુ પાણી હોય તો એમાં આપણે પોદો નાખી દેતા હોઈએ છીએ, તો એ પણ ખાતર એમને એનું પોષણ મળી જાય છે. હવે આપણે અંદર જઈને વધારાની વાત કરીએ તો મિત્રો જુઓ, આ આપણે વારાફરતી વાટ જે વાટતા હોઈએ એ રીતનો આ બધો વાટ છે. આપણે આ વાઢવાનું ચાલુ છે અહીંયાથી અને જો આપણે સ્ટેપ બાય સ્ટેપ જે રીતે વાટતા હોઈએ એ રીતે આમાં સ્ટેપ પડેલા છે. બધા પહેલાં આ ખૂણેથી આપણે વાઢવાનું શરૂ કરીએ હતું, જેમાં અત્યારે એમની મિનિમમ હાઇટ 6, 6.5, 6.5 ફૂટની હાઇટ થઈ ગયેલી છે. ત્યાર પછી આગળ જેમ જતા જઈએ તેમ પગથિયા પ્રમાણે એની હાઇટ નાની નાની થતી જાય છે. જો આ મોટી હાઇટ છે એમની, આ મોટી હાઇટ, ત્યાર પછી ધીરે ધીરે આ એમની નાની હાઇટ થતી જાય છે. અને જે આ આપણે જગ્યા જોઈએ ત્યાં આપણું વાઢવાનું કામ શરૂ છે. જો આપણે જોઈએ તો અત્યારે ત્યાં આપણો વાઢેલો નિરાવ પડેલો છે. જેવી ભેંસો આપણી સારો શરીર આવશે એટલે આ નિરાવ એને આપણે કરી દઈશું. અને ત્યાર પછી જે આ નીચેનો ભાગ પૂરો થશે એટલે આ ભાગથી આપણે વાઢવાનું શરૂ કરશું. અને પાછળ આ રીતે તેમના સ્ટેપ પડતા જાય છે. જેવો આ ભાગ પૂરો, છેલ્લું રાડું વઢાઈ રહેશે એટલે છેલ્લી લાઈન વઢાઈ રહેશે, ઓળ વઢાઈ રહે એટલે તરત અહીંયાથી પાછો આપણે રિટર્ન શરૂ કરી દઈશું. એટલે મિત્રો આમાં એક પણ દિવસનો ગેપ નથી, એક પણ દિવસનો ગેપ આવતો નથી. 20 માલ હોય અને એક વીઘાથી માંડીને 1.25 વીઘાનું જો આ ઘાસ કરવામાં આવે, એટલે કે આપણે ગુજરાતીમાં એને ગણીએ તો હાથી ઘાસ કહેવામાં આવે છે અને મેજોરિટી એના હાથી ઘાસ તરીકે તે ઓળખતા હોઈએ છીએ. અને બીજો મિત્રો આમાં એક માણસો કે લોકો મને અવારનવાર એવા પ્રશ્ન પૂછતા હોય છે કે મારા પહેલું વહેલું ગિયાળીમાં મારા ગામમાં આ ઘાસ લાવ્યો હતો હું એક મારા મિત્રની વાડી હતું તો તેમને કીધું કે આ ઘાસ કરો, તમને ફાયદો થશે, એટલે ત્યાંથી હું ઘાસ લાવ્યો. અને ત્યાર પછી આજે મારા ગામમાં 10થી 12 ખેડૂતની વાડીએ આ ઘાસ અત્યારે હાલમાં છે, જે મારું વાડીએથી જ લઈ ગયેલા છે. કારણ કે આપણે ગામમાં ને ગામમાં હોઈએ એટલે વેચાણ કરતા નથી ને હું અત્યારે વેચતો નથી. મારું ભેંસો એટલી છે ને કે વેચવાનું કોઈ સ્કોપ જ નથી રહેતો, એટલે હું નથી વેચતો. પણ મેં એવું સાંભળ્યું છે ઘણા ખેડૂત મણે 50 રૂપિયા લઈને આ વસ્તુ વેચે પણ છે. જે માલધારીઓ જે હોય, જાણો કે કોઈ મોટા સિટી હોય ને એમાં જે મોટા તબેલા હાંકતા હોય તો એ લોકોને વેચી શકે છે. ત્યાર પછી એક અમારે અહીંયા ગૌશાળા છે, તે જૈન સમાજની લગભગ છે, તો ત્યાં પણ એ લોકો લે છે અને મણના કાંઈક 40 રૂપિયા એ લોકો આપે છે. પણ આનું મણ તાત્કાલિક થઈ જતું હોય છે, કારણ કે આનું છે જાડું રાડું આવે છે અને ઊંચાઈ એની 6 ફૂટની આજુબાજુ, 6.5 ફૂટની આજુબાજુ એની મેજોરિટી ઊંચાઈ થઈ જાય છે. હવે મિત્રો, હું માનું છું ત્યાં સુધી 6 ફૂટની ઊંચાઈવાળું જો ખડ હોય તો ભેંસું એના દાંડીઓ કાઢતી નથી. અને હવે વાત રહી આપણે આને લાળો આવવાની, તો મિત્રો જ્યારે આ ઘાસ લીલું ઘાસ હોય, એના પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેતું હોય, ત્યારે એમાં કોઈ પણ જાતની લાળ આવતી નથી. જે આપણને ભારો આપણે ઉપાડીએ અને આપણે હાથમાં અને કોણીમાં બધે જે લાળું વાગી જાય, એ લાળ જો આપણે ટેમો ટેમ આને પાણી આપીએ અને લીલું ઘાસ હોય તો એમાં લાળ આવતી નથી. અને ત્યાર પછી આપણે ભેંસોને ખાવામાં કેવું, તો પહેલું તો ભેંસોને આ ખવડાવવાથી કોઈ કહેતું હોય કે ન કહેતું આપણને ખ્યાલ નથી, પણ મારે ફેટમાં કોઈ ફરક પડતો નથી. પહેલાં પણ હું 7.5 8 ફેટનું દૂધ ભરતો અને અત્યારે પણ 7.5થી 8 ફેટનું દૂધ ભરું છું. ત્યાર પછી ભેંસને ઢીલો પોદો આવવો, એટલે કે ઢીલો પોદો આવવો આપણે એટલે વધારે ભાષાનો ઠીક છે, પણ એ ઢીલો પોદો આવતો નથી. જેવો આપણે સૂકું ઘાસ ખવડાવીએ, આપણે જુવાર ખવડાવીએ, એવો જ એનો પોદો આવે છે. એટલે ટૂંકમાં ભેંસને કોઈ કૃમિનો, આપણા માલ ઢોર ગાય કે ભેંસ, કારણ કે મારે એક જર્સી ગાય છે અને બે દેશી ગાય છે, ત્યાર પછી બધી ભેંસો છે અને બે બળદ છે, તો તેમને આજ સુધીમાં આ ખડ ખવડાવવાથી ઢીલો પોદો આવ્યો નથી કે પેટમાં કોઈ કૃમિની તકલીફ થઈ નથી, એ પણ મારી ગેરંટી છે મિત્રો. એટલે મિત્રો, જો આપ તમારી વાડીમાં કે તમારા ખેતરમાં જો હાથી ઘાસ કરવા માગતા હો તો એમના માટે આ સારી વસ્તુ છે. આ હાથી ઘાસ કરવું જોઈએ, કારણ કે તમારો ખર્ચ બચે, ખેતી ખર્ચ બચે. ઝાડનો 3 મહિને 3 મહિને વાઢીઓ આવે એટલે 3 મહિને 3 મહિને તમારે નવું સાથી હકાવવું પડે, દાંતી હકાવવી પડે, કટર મારવું પડે, ત્યાર પછી વવરાવવું પડે, વાડી બાંધવાના દાળિયા કરવા પડે, ત્યાર પછી એને ઝાડને પાણી પાવા પડે. હાલો, પાણી તો આને પાવા પડે, પણ ઝાડમાં ખડ થાય તે આમાં ખડ થતું નથી. શરૂઆતનું એક વર્ષ ખડ થાય એને ટેમો ટેમ પાડતા રહ્યો એટલે અંદર બિયારો તો ખરવાનો નથી, બિયારો ખરે ને એટલે ખડ ન થાય. એટલે એમાં પણ આપણું દાળિયો અને આપણી દવા બચી જતી હોય છે અને આપણે ખડ બાળવાની ઝેરી દવામાં આપવી પડતી નથી, જેથી કરી આપણી ભેંસોને પણ ઓર્ગોનિક મળી રહે છે. અને આપણી ભેંસોને ઓર્ગોનિક મળે એટલે આપણે માની લેવું કે આપણે પણ ઓર્ગોનિક દૂધ ખાઈએ છીએ. એટલે આ ખડ કરવામાં અત્યારે સારામાં સારો ફાયદો મને લાગ્યો, એટલા માટે હું તમને આ એક સજેશન આપું કે આ ખડ તમારી વાડીમાં કરજો, જેથી કરીને તમારે વારંવાર ખોટો ખેતી ખર્ચ ન કરવો પડે અને તમારી ભેંસોને પણ ઓર્ગોનિક મળી રહે અને તેમને ઢીલો પોદો નથી આવતો, કોઈ કૃમિની તકલીફ નથી થતી, કોઈ રાડા નથી કાઢતું. 6 ફૂટની હાઈટ હોય ત્યાં સુધી કોઈ રાડા કાઢતું નથી. તો આપણે મારી 5.25 ફૂટની હાઈટ છે મિત્રો, તો આપણે અંદર જઈને જોઈ જઈએ તો જોઈ શકો છો આ મારી કરતાં કેટલું મોટું છે. તો મિત્રો આ રીતે તમે જો કરો તો 6, 6.5 ફૂટનું થાય ત્યાં સુધી ભેંસને ખાવામાં કોઈ તકલીફ રહેતી નથી અને ભેંસોને કોઈ આનો રોગ પણ આવતો નથી અને સારામાં સારું કામ હતું અને મને લાગ્યું એટલે મેં તમારા સુધી વાત પહોંચાડી. અને મિત્રો હવે આપણે પાછળના વિડીયોની વાત કરીએ તો પાછળના વિડીયોમાં 2-3 ખેડૂતોની કોમેન્ટ આવી, હું ખુશ થયો, કારણ કે એને મને એવું પૂછ્યું કે ભાઈ તમારો અવાજ સરખો આવતો નથી, તમે શું કહેવા માગો સમજાતું નથી. તો મિત્રો તમે આવી કોમેન્ટ કરતા રહેજો, જેમાંથી મને શીખવા મળે. હું મારા જે તમને મારી સમજાવવાની પદ્ધતિ છે એમાં કાંઈ ફારફેર રહેતો હોય તો એમાં હું સમજાવી શકું પૂરી રીતે, એવી કોશિશ કરી શકું. પણ તમારી કોમેન્ટ આવશે તો એમાંથી હું જાણી શકીશ કે ભાઈ મારે શું આમાં કરવાની જરૂર છે. બાકી તો મિત્રો હું એક ખેડૂત છું, એટલે ખેડૂતની રીત જે હોય સમજાવવાની એ રીતે હું સમજાવી શકું. બાકી કોઈ એગ્રોવાળો હોય તો એને તો કંપનીવાળા જ સમજાવતા હોય ને એ તમને એવી રીતે માહિતી આપતા હોય, કારણ કે એ એક બ્રાન્ડ છે ને બ્રાન્ડ પોતાની વેચવાની હોય છે, એટલે બુદ્ધિથી ગાળિયા થાય, એટલે એને તો એક ગાળિયા કરવાનું પ્રોસેસર આવડતી હોય એવી આપણને કદાચ ન પણ આવડતી હોય. પણ ઠીક છે મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ન ગમતા હોય તો એક કોમેન્ટ કરજો કે ભાઈ તમારા વિડીયો અમને નથી ગમતા અને નહીં ગમવા પાછળનું આ કારણ છે, એમાં તમે સુધારો કરજો, એટલે આપણે આપણા વિડીયોમાં સુધારો થઈ જશે. આવજો મિત્રો, બધાને જય સ્વામી નારાયણ.